આત્મીય શ્રોતાજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક સંસ્કૃત શ્લોકથી કરું છું. બહુ જૂનો શ્લોક રહેલો છે. જેણે સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય સંસ્કૃતનો, એને પણ એ શ્લોક ચાલ્યો હોય છે. એટલે ઘણા વિદ્યાર્થીઓને પણ એ સંસ્કૃતમાં શ્લોક વિશે ખબર હોય છે. ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ વીતે નૃપાલાદ ભયમ મૌને દૈન્ય ભયમ બલે રિપુભયમ રૂપે જરાયા ભયમ શાસ્ત્રે વાદ ભયમ ગુણે ખલ ભયમ કાયે કૃતાંત ભયમ સર્વે વસ્તુ ભયાન્વિતમ ભુવિ નૃણામ વૈરાગ્યમેવા અભયમ. આ શ્લોકમાં ભય શબ્દનો પ્રયોગ મેક્ઝિમમ થયો છે, ઘણો થયો છે. આમ તો જૈન સાધુ માટે એમ કહેવાય છે કે સાત ભયના ટાળનારા, મુખ્ય સાત ભયની વાત આવી. આ જગતમાં ભય કોને નથી? કોઈ છાતી ઠોકીને કહી ન શકે કે મને બિલકુલ કોઈ જાતનો ભય નથી. થોડા ભયો ઘણી બતાવ્યા આ શ્લોકમાં. ભોગે રોગ ભયમ, માણસ ભોગ ભોગવતો રહે, ભોગ ભોગવવામાં જરા માત્ર વિવેક ન રાખે તો ભોગનું આખરી અંજામ રોગ. રત્નાકર પચીસીમાં પણ આપણે બોલીએ છીએ ઘણી વખત, મેં ભોગ સારા ચિંતવ્યા પણ રોગ સમ ચિંતવ્યા નહીં. આ પહેલી લાઈનમાં કહે છે, મેં ભોગ સારા ચિંતવ્યા પણ રોગ સમ ચિંતવ્યા નહીં. હું ભોગ ભોગવતો રહીશ, એનું પરિણામ શું હશે, પરિણામ શું આવશે, એ વ્યક્તિ અગર ન વિચારે તો ભોગનો આખરી પરિણામ છે રોગ. ભોગ ઘણા પ્રકારના છે. આપણે એકાદ બે ગણીએ ભોગ તો પહેલાં ખાવાની વાત કરીએ. માણસ ખાતો રહે ખાતો રહે, જે ખોરાકથી માણસને પુષ્ટિ મળે એ જ ખોરાક માણસને બીમાર પણ નાખી દે. જે ખોરાકથી શક્તિ મળે એ ખોરાકથી જ માણસ રોગિષ્ટ બની શકે છે. એ જ ખોરાક તાકાત આપે છે અને એ જ ખોરાક છે રોગ પેદા કરે છે. કોઈએ કીધું કે દૂધ પીવાથી બહુ તાકાત વધે, તો આપણે 2-5 લોટા પી લીધા કે તાકાત વધશે, અને 2-5 લોટા પીધા પછી એક જ દિવસમાં થોડી તાકાત આવી જાય. એ માણસ વિચારતો નથી કે 2-5 લોટા હું દૂધ પી જઈશ પણ મારી જઠરાગ્નિ ઠીક છે કે નહીં, એ પચાવશે કે નહીં પચાવે. અગર વધુ પડતી શક્તિ મેળવવા માટે વધુ પૂરતો દૂધ પીએ તો માણસ બિચારો એ આમ એક વખત લોટે જતો હોય પછી એને ઘડીએ ઘડીએ લોટા જવું પડે. તો આ દૂધ છે તાકાત પણ આપે છે અને એ જ દૂધ છે માણસને બીમાર પણ નાખે છે. એવી દૂધ સિવાયની ખાવાની બધી ચીજો, જે ઘઉં, બાજરો, મકાઈ, જે તે નામ આપણે આપીએ, આ બધી વસ્તુઓ માણસ લિમિટમાં ખાય તો વાંધો નહીં, લિમિટ બહાર ખાય તો એ બધી વસ્તુઓ માણસને શક્તિ આપવાને બદલે, તાકાત આપવાને બદલે બીમાર કરી નાખે. એક રાજા હતા, એને ખાવાનો બહુ શોખ. રાજા હતા એટલે એમની પાસે પૈસા ઘણા હોય, સત્તા હોય, એટલે એ રાજાએ જુદા જુદા પ્રદેશોમાંથી રસોઈયાઓને બોલાવેલા અને એ બધા રસોઈયા કોઈ પંજાબી રસોઈ કરે, કોઈ સાઉથની રસોઈ બનાવે, કોઈક એમપીની રસોઈ બનાવે, આવા આવા અલગ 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 પ્રદેશના બધા રસોઈયા હતા. તો રાજા શું કરતો, ખાતો, જે જે વસ્તુ એને ભાવે તે તે વસ્તુનો ઓર્ડર આપે અને ખાય, ખૂબ ખાય, ખૂબ ખાય, ખૂબ ખાય. પછી તરત જ બીજા રસોઈયાને ઓર્ડર આપે કે હવે તું પંજાબી બનાવ. તો જે કાંઈ ખાધું હોય એક વૈદ્યને પણ રાખ્યા હતા સાથે. એ વૈદ્યને કીધું હતું કે હું ખાઈ લઉં, સ્વાદ લઈ લઉં, પછી તરત જ એ વસ્તુઓ ખાવાની વસ્તુ નીકળી જવી જોઈએ. તો વૈદરાજાએ એને ઉલટીની દવા આપેલી, ખાઈ લે, સ્વાદ લઈ લે, પછી ઉલટી કરે, એ બધી નીકળી જાય, પેટ ખાલી થઈ જાય. એટલે પંજાબી તૈયાર હોય રસોઈ, એટલે પંજાબી રસોઈ ખાવાની શરૂઆત કરે. આમ આ રાજા જુદી જુદી રસોઈઓ, જુદા જુદા પ્રદેશની વાનગીઓ ખાતા, ખાય ઉલટી કરે, ખાય ઉલટી કરે. ભોગ ભોગવે છે, સ્વાદ લે છે, લુલીબાઈને લાડ લડાવે છે, પણ પરિણામ એ રાજાને ખબર નથી કે આ રીતે સતત હું ખાધે રાખીશ અને ઉલટી કર્યા કરીશ તો પરિણામ શું આવશે. કારણ કે આપણો શરીર છે એ લોખંડનો તો મશીન છે નહીં. લોખંડ બોખંડના પાઇપ હોય ને આપણા શરીરમાં તો વાંધો નહીં, બધું પચાવી નાખે. પણ આપણા શરીરમાં આપણે સૌ કોઈ જાણીએ છીએ, નસો બસો જે કાંઈ છે, રગો બગો જે કાંઈ છે, એમાં જે બીજા મશીનો રહેલા છે એ બધા મશીનો આમ તો સરખી રીતે આપણે ચલાવીએ તો વાંધો નહીં, પણ વધુ પડતો એના પર આપણે અકેકાર કરીએ તો એ આપણું મશીન જવાબ આપ્યા વગર રહે નહીં. તો એ રાજા રોજે રોજ રસોઈ અલગ અલગ ખાય, તે એક જ ટાઈમ નહીં, બનાવે રસોઈયો, ખાય વોમિટ કરે, ખાય વોમિટ કરે, એવી રીતે રોજનું કામ એનું. એટલો સ્વાદિયો, એટલો રસાસ્વાદિયો ભોગ ભોગવતો રહ્યો, ભોગ ભોગવતો રહ્યો, પરિણામ વિચાર્યું નહીં. હવે માણસ, ભારતનો માણસ છે ને, એ ભારતની વાનગીઓ હવે ખૂટી ગઈ છે. એટલે હવે ભારતીય સ્થળો પર શું લખેલું હોય? ચાઇનીઝ ફલાણી ચીજો, ચાઇનીઝ. ભારતમાં ઓછી ચીજો છે કે તું હવે ચાઇનીઝ ખાવા તૈયાર થયો છે ભાઈ? એ માણસ તો હવે લગ્નોમાં પણ ખાવાની કાંઈ કોઈ મર્યાદા નથી. લગ્નોમાં પણ પૈસાદારોના લગ્ન હોય એ 17 આઈટેમો પડેલી હોય, એટલી આઈટેમો પડેલી હોય, પછી માણસ થોડું આમાં ખાય, થોડું આમાં ખાય, થોડું આમાં ખાય, આમ ખાતો રહે, ખાતો રહે, ખાતો રહે બિચારો. માણસો આજે જાણે કમાતા હોય ને ત્યારે આપણને કમાય પછી જે વાપરે ને ત્યારે આપણને એમ લાગે કે શું આટલા માટે જ કમાતા હશે? બેફામ ચીજ વસ્તુઓનો વપરાશ કરે, સરસ મજાના ડેકોરેશન કરે. એક વિચારક કહે છે કે ખરેખર માણસમાં અકલ છે કે નહીં? આમ મહેનત કરી કરીને પૈસા કમાય છે અને પછી જાણે એ પૈસા ડેકોરેશનવાળા માટે ન કમાતો હોય, એ ફલાણા માટે ન કમાતો હોય એમ લાગે. એટલે માણસ ઘણી વખત પૈસાનો એટલો કરે છે, શું કહેવાય, એટલો દેખાવ કરે છે.
ખબર નહીં એને કઈ રીતે સંતોષ થતો હશે દેખાવ કર્યા પછી. સમાજ છે એ તો જરાવાર વખાણ કરશે, વખાણ કરશે અને પછી ખાધા બાદ શું બોલશે? ઘરનું એ ઘરનું જ છે. હા, બરાબર પેટ દબાવી દબાવીને ખાઈ લે અને છેવટે બળસજી ભરી કે ઘર જોઈ ઘર જો ચવાજે. મતલબ એનો શું થયો? ઘરે જે મળે છે એ જ બરાબર છે. આ તો ખાલી, હા, ખાલી સ્વાદ પૂરતો છે, ટેસ્ટ પૂરતો રહેલો છે. તો આ રાજાએ ખૂબ ભોજન લીધું, ખૂબ ભોજન લીધું. સવારથી લઈ કરી અને રાત સુધી એનું આ સર્કલ ચાલુ જ હોય. ખાય અલગ અલગ દેશની વાનગીઓ, વોમિટ કરે, ખાય, વોમિટ કરે, ખાય, વોમિટ કરે. તમે આ પ્રયોગ ન કરતા હો? હા, આવી રીતે કેટલાક વર્ષ બાદ એ રાજા બીમાર પડ્યો. આમાં અલગ અલગ જાતની પછી બીમારીઓ લાગુ પડે. જે દવા, જે ખાવાનું બીમારીઓ મટાડી શકે છે એ જ ખાવાની ચીજો છે એ બીમારીઓ પેદા પણ કરી શકે છે. આપણે બે રોટલી ખાતા હોઈએ અને સરસ મજાનું આપણને શાક મળ્યું હોય, બેને બદલે 6 ખાઈ નાખીએ, શું થાય? હા, પછી કહે કે માપરમાં આવ્યા, ખાધું ને પેટ બગડી ગયું. માપરમાં આવ્યા અને ખાધું ને પેટ નથી બગડ્યું, પણ તારી જે એક સીમા હતી ને એ સીમા તું ઓળંગી ગયો એટલે પેટ બગડ્યું છે. ભોગે રોગ ભયમ. ખાવાથી, આ તો ખાવાનું એક એક્ઝામ્પલ આપું છું. આ રાજા બીમાર પડ્યા, એટલા બીમાર પડ્યા, એટલા બીમાર પડ્યા, વૈદોએ હાથ ખંખેરી નાખ્યા. છેવટે એક મોટા વૈદ્ય રાજાને કીધું કે તમે ખાવામાં ક્યારે પણ માન મર્યાદા રાખી નથી, વિવેક નથી રાખ્યો, એનું આ પરિણામ છે. હવે તમે ગમે તે વૈદ્યની દવા કરાવશો, કાંઈ પણ તમને પરિણામ સારો મળશે નહીં. અંતે એ રાજા ખાધા પછી પણ બીમાર પડ્યો અને જેનો આયુષ્ય મર્યાદા હતી એની વચ્ચેથી વિદાય લઈ લીધી. જૈન શાસ્ત્રમાં કીધું છે મરણ અધૂરે આવખે પણ થાય. આપણે એવું નથી કે આપણે જે આયુષ્યનો બંધ કર્યો હોય તેટલો જ આયુષ્ય ભોગવવો પડે. મંત્ર મૂઠથી મરે. ક્યારેક આપણે અધૂરે આવખે મરી જઈએ, એમાં મંત્ર અને મૂઠની પણ વાત આવી. ગણે આહારે અજીર્ણથી પણ મરે. માણસ અકાંતરીઓ થઈને ખાય તો પણ મોત આવે એનાથી પહેલાં મોતને નોતરી લે. એક મહારાજા હતા, એને દારૂનો બહુ શોખ. ભોગમાં બધી ચીજો આવે, ઘણી બધી ચીજો આવે. આ તો ખાલી આપણે દાખલા રૂપે વાત કરીએ છીએ. એ રાજાને દારૂનો એટલો શોખ કે જુદા જુદા પ્રદેશોમાંથી, જુદા જુદા દેશોમાંથી દારૂ મંગાવતો અને દારૂ પીવા માટે સોનાના કટોરા રાખ્યા હતા. એક વખત દારૂ પી લે એટલે સોનાનો કટોરો ફેંકી દે, એક વખત દારૂ પી લે એટલે એ સોનાનો કટોરો ફેંકી દે.
ઘણા રાજા મહારાજાઓ ધોવાઈ ગયા છે બધી રીતે. એમાં આ બધા કારણો છે. પબ્લિક પાસે પૈસા લે અને પછી પબ્લિકના પૈસાનો આવી રીતે દુરુપયોગ કરે. એક જ સોનાનો કટોરો એક જ વખતે દારૂ પી એટલે ફેંકે, પછી એનો ઉપયોગ નહીં. હા તો સારું હો, હા, આપણા જેવા હોય તો તે હાજર થઈ જાય ને એક એક કટોરો લેતા આવે, કામ તો થઈ જાય. પણ આ રાજા આ રીતે દારૂ પીતા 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 ભોગ ભોગવતા ભોગવતા ખલાસ થઈ ગયા. આર્થિક રીતે તૂટ્યા, શારીરિક રીતે પણ તૂટી ગયા અને વગર મોતે મોત આવી ગયો. આવા હજારો દાખલા રહેલા છે. પ્રસ્તુત શ્લોકમાં કહેવા માગે છે કે જે વ્યક્તિ ભોગમાં કોઈક વિવેક રાખતો નથી, કોઈ મર્યાદા રાખતો નથી, એ માણસ અંતે છેવટે રોગનો શિકાર બને છે. આજે આપણે જોવા જઈએ ને તો તપસ્યાવાળા જેટલા બીમાર નથી પડતા ને એનાથી વધારેમાં વધારે જો બીમાર પડનાર હોય તો ખાનારા બીમાર પડે છે, તપસ્યાવાળા બીમાર ન પડે. અને તેમાં પણ તપસ્યાવાળા વિવેક સાથે તપસ્યા કરે. આમાં પણ અતિરેક તો ન જ જોઈએ. શરીરને ઠીક રાખી, શરીરને સમજી કરી અને તપસ્યા કરવાની હોય. બાકી તપસ્વીઓ હોસ્પિટલે જેટલા નથી જતા એનાથી વધારેમાં વધારે હોસ્પિટલમાં કોણ જાય છે દવા લેવા માટે? હા, ખાનારાઓ. ખાઉધરા જેટલા હોસ્પિટલોના ધક્કા ખાય છે એટલા તપસ્વીઓ હોસ્પિટલના ધક્કા ખાતા નથી. તપસ્યા તો બહુ સારી. હવે તમે અત્યારે એકાસણા કરો છો, માની લો. જો પહેલો ફાયદો તો એ કે રાત્રિ ભોજન છૂટી ગયો, ફાયદો થયો કે ન થયો? ચલો તમે બે રોટલી એકાસણું કરતી વખતે વધારે ખાઓ છો, એ ખાવી જોઈએ. આપણે કાંઈ મોટા મહાપુરુષ જેવા નથી કે એક જ ટંકમાં જે આહાર કરતા હોય તપ હોય કે ન હોય એટલું જ આહાર લે, આવી કોઈ મર્યાદા બધા ન રાખી શકે. તે છતાં પણ એકાસણાથી ફાયદા શું? આમ તમારો મોઢું છૂટું હોય તો શું કરો? ભરતભાઈ ખારેક લઈ આવ્યા, રસ્તામાં છે ભરતભાઈ, ત્યાં જ જટી લીધી તમે ભરતભાઈ પાસેથી અને તરત જ મોઢામાં નાખી દીધી. તપસ્યા નથી, એટલે એમાં પછી કાંઈ પાણબંધી જેવું તો હોય નહીં. ભરતભાઈ કાંઈક નવી ચીજ લઈ આવ્યા, ખાખડા બાખડા સરસ મજાના બિસ્કીટ જેવા, અને રસ્તામાં નાનજીભાઈને મળ્યા. નાનજીભાઈએ પૂછ્યું શું છે પેકેટમાં? ભરતભાઈ કે હમણાં જ મુંબઈથી રમેશભાઈ આવ્યા છે અને સરસ મજાના પેકેટ લાવ્યા છે ખાખડાના. તો નાનજીભાઈ કહે છે કે લાવ એકાદ બે. અગર એકાસણા ન હોય તો તરત જ રસ્તામાં હાલતા ચાલતા શું થતું હોય? આ ચક્કી ચાલુ જ હોય, ચક્કી ચાલુ જ હોય. એટલે એક નાનકડા તપથી, આ એકાસણાનું નાનકડું તપ, એ તપથી પણ માણસને ફાયદા કેટલા થાય છે? હા, ઘણા ફાયદા થાય.
સવારનું બંધ થઈ ગયું, સાંજનું બંધ થઈ ગયું, બપોરે વાપરવાનું. ચલો કોઈક માણસો સાંજે પણ એકાસણું કરે, પણ એક જ ટાઈમ ખાય છે ને, તો એક જ ટાઈમ ખાવાથી આ પેટને પણ શું મળે? રેસ્ટ મળે. માણસ દબાવી દબાવીને કેટલું ખાઈ શકે? એ કદાચ ખાવા જશે ને તો પેટ કહેશે, શું કહેશે? બસ આણે રોળ દે, હા ભજીયા આવે તો ભલે ભજીયા આવે, રોળ દે આણે, બસ કર. અને માણસ અતિ દબાવી દબાવીને ખાશે તો તરત જ શરીર એનો તરત જ દેખાવ આપી દેશે. શું કરશે? આપણે દબાવી દબાવીને બહુ ખાઈએ તો તરત જ શરીરમાં રિએક્શન આવે, શાયદ ઉલટી પણ થઈ શકે છે. તો જો મોત થઈ શકતું હોય તો ઉલટી બુલટી તો સામાન્ય વાત થઈ. ગણે આહારે અજીર્ણથી મરે. માણસ આહારમાં અતિરેક કરે, અજીર્ણ થઈ જાય તો એનાથી પણ માણસનું મોત થઈ શકે છે. ભોગ ભોગવવાથી ક્યારે પણ માણસ તંદુરસ્ત રહેતો નથી. ભોગ ભોગવવાથી માણસ રુગ્ણ થાય છે. ભોગ ભોગવવાથી માણસના શરીરમાં અનેક જાતની બીમારીઓ આવે છે. આ બધું આપણને જોવું હોય કેવી કેવી બીમારીઓ છે, કેટ કેટલી બીમારીઓ છે, કેવા કેવા લોકોને બીમારીઓ છે, તો મોટી મોટી હોસ્પિટલની મુલાકાત લઈ લેવાની. એ મોટી મોટી હોસ્પિટલોની આપણે મુલાકાત લઈ લઈશું એટલે ખબર પડશે કે એ હોસ્પિટલોમાં કેટલી લાઈન લાગી છે. આ બધા ખાવાવાળા જ છે. બોલો, ઘણા શું કહે, તપસ્યા કર્યું અને શરીર બગડ્યું, તપસ્યા કર્યું, તપસ્યા કરીને શરીર બગડ્યું. હકીકતમાં તપસ્યામાં કોઈ દોષ દેતો હોય તો એ ભૂલથાપ ખાય છે. તપસ્યાથી ક્યારે પણ શરીર બગડતું નથી, બિલકુલ નહીં. આ તો આપણને બરાબર ઓ ન હોય, શું કહેવાય, આપણને હિંમત ન હોય બરાબર ને તપસ્યા ન કરી શકતા હોઈએ તો અલગ વાત રહેલી છે. કારણ કે આ બધી ચીજોમાં સાહસ ખપે. જે લોકોના ઉપવાસ કરતા હોય, 30 ઉપવાસ કરતા હોય, વધારે ઓછા ઉપવાસ કરતા હોય, આ બધી ચીજો સાહસની છે. હિંમત અને સાહસ વગર વ્યક્તિ ક્યારે પણ આવી છલાંગો ભરી શકતો નથી. પણ ખાનારા જેટલા બીમાર પડ્યા છે અને પડે છે એટલા બીમાર તપસ્વી નથી પડતા. કેવલ એક ચૌવિહાર, માણસ નિયમિત ચૌવિહાર કરે ને તો ચૌવિહારથી પણ વ્યક્તિને ઘણા ફાયદા થાય છે. કેવલ ચૌવિહાર કરવાનું તો પણ ફાયદા. વિદેશમાં તો એવી હવે સિસ્ટમો નીકળી છે, એવી ટ્રીટમેન્ટો નીકળી છે કે તમે દિવસ અસ્ત પહેલાં 1 કલાક આગળ ખાવા પીવાનું બંધ કરી નાખો. વિદેશમાં આવી ટ્રીટમેન્ટ છે.
દિવસ અસ્ત પહેલાં 1 કલાક આગળ ખાવા પીવાનું બંધ કરવાનું. આખી રાત આમને આમ પસાર કરવાની, પાણી પણ નહીં, ખાવાનું પણ નહીં. બીજા દિવસે સૂર્યોદય થયા પછી, જોકે સૂર્યોદય સાથે એમને કાંઈ લેવા દેવા નથી હોતા, પણ દિવસ ઉગે એટલે તરત જ તમે ખાઓ. એટલે કેટલા કલાક ગયા?